મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું પોરબંદર જિલ્લામાં આવેલા ગાંધવી ગામના સમુદ્ર કિનારે આવેલા કોયલા ડુંગર પર બિરાજમાન હરસિદ્ધ માતાજીના મંદિરના ઇતિહાસ વિશે, જ્યાં વસે છે જગતજનની હરસિદ્ધિમાં, જે ભગવાન શ્રી કૃષ્ણના પણ કુળદેવી છે. તો ચાલો મિત્રો, જાણીએ હરસિદ્ધિ માતાજીના આ પવિત્ર સ્થળ કોયલા ડુંગર વિશે. મિત્રો, આપણા ભારતમાં કેટલાય એવા ચમત્કારિક મંદિરો આવેલા છે અને તેમના ચમત્કારોના લીધે તેમના પરચાઓ પણ અપરંપાર છે. મિત્રો, એવા જ એક દેવી ગાંધવી ગામના કોયલા ડુંગર ઉપર બિરાજમાન છે અને આ મંદિરનો ઇતિહાસ પણ ચમત્કારો અને પરચાઓથી ભરેલો છે. મિત્રો, કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકામાં રાજ કરી રહ્યા હતા અને ત્યારે બેટ દ્વારકામાં એક રાક્ષસનો ત્રાસ વધી ગયો હતો અને તે રાક્ષસનું નામ હતું શંખાસુર. આખા દ્વારકા નગરીના લોકો આ રાક્ષસથી ત્રાસી અને કંટાળી ગયા હતા. ત્યારે દ્વારકા અને બેટ દ્વારકાના લોકો ભેગા મળીને ભગવાન શ્રી કૃષ્ણ પાસે મદદ માગવા માટે જાય છે અને રાક્ષસનો નાશ કરવા માટેની પ્રાર્થના કરે છે. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ મૂંઝાય છે કે આ રાક્ષસનો અંત મારે કેવી રીતે કરવો? ત્યારે તેઓ વિચારે છે કે મારે મારા કુળદેવીની આરાધના કરવી પડશે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા પડશે. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાથી કોયલા ડુંગર ઉપર માતા હરસિદ્ધિના આશીર્વાદ પામવા માટે સતત 6 મહિના સુધી કઠોર તપ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણના તપથી માતાજી પ્રસન્ન થાય છે અને કહે છે કે હે પૂર્ણ પુરુષોત્તમ, તમે તો જગતમાં સર્વશક્તિમાન છો, તો બોલો કેમ મને યાદ કરી? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, માં, તમે તો મારા કુળદેવી છો અને તમારા આશીર્વાદ વગર હું એક તણખલું પણ ઉપાડવા માટે સક્ષમ નથી. મારે દ્વારકામાં રહેવાવાળા મહાશક્તિશાળી શંખાસુરનો નાશ કરવો છે અને તેના માટે તમારો સાથ અને આશીર્વાદ જોઈએ છે. ત્યારે માતાજી કહે છે કે હું તો તારી સાથે જ છું, કર યુદ્ધ અને નાશ કર એ પાપી રાક્ષસનો. ખાલી એક જ અવાજ કરજે અને હું તારી સાથે હાજર રહીશ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા પાછા આવે છે અને શંખાસુર જોડે યુદ્ધ કરે છે અને તેને મારી નાખે છે અને યુદ્ધમાં જીત મેળવે છે. ત્યારબાદ તેઓ યાદવો સાથે પાછા કોયલા ડુંગર ઉપર આવે છે અને તેમના યાદવ કુળની સાથે મળીને હરસિદ્ધિ માતાનું આ ભવ્ય મંદિર બંધાવે છે અને મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરાવે છે. ભગવાન શ્રી કૃષ્ણના હસ્તે બંધાયેલ આ મંદિર આજે પણ મોજૂદ છે. કોયલા ડુંગરની ટોચ ઉપર આવેલ આ મંદિર ઉપર જવા માટે લગભગ 500 જેટલા પગથિયા આવેલા છે અને ઉપર પહોંચીને માતાજીના દર્શન કરનારને માતાજીના દર્શનની સાથે પ્રકૃતિનો પણ અનેરો નજારો જોવા મળે છે.
કારણ કે તળેટીમાં અરબી સમુદ્ર દ્રષ્ટિમાન થાય છે. અને ડુંગર પરથી માતાજી નીચે કેવી રીતે આવ્યા તેની પણ પૌરાણિક કથા રસપ્રદ છે. તો મિત્રો, એક એવી માન્યતા હતી કે જે કોઈ પણ વ્યાપારી આ દરિયાકાંઠેથી પસાર થાય તેને માતાજીનું સ્મરણ કરીને દરિયામાં શ્રીફળ અને ચુંદડી ચડાવવાની પરંપરા હતી. એક વખત કચ્છનો લોભી વાણિયો જગડુશા કોયલા ડુંગર પાસેથી પસાર થાય છે, ત્યારે તેને આ વાતની જાણ હોવા છતાં તે માતાજીની મશ્કરી કરે છે અને શ્રીફળ અને ચુંદડી દરિયામાં અર્પણ કરતો નથી. અને જોત જોતામાં તેના હીરા અને ઝવેરાતો ભરેલા વહાણો ડૂબવા લાગે છે. ત્યારે તેને પોતાની કરેલી ભૂલનો પસ્તાવો થાય છે અને તે કોયલા ડુંગર સામે જોઈને બે હાથ જોડી અને હરસિદ્ધિ માતાજીનું સ્મરણ કરે છે અને કહે છે, હે માં, મારાથી ભૂલ થઈ ગઈ, હું તમારી શક્તિને ઓળખી ના શક્યો, મારા ડૂબતા વહાણોને બચાવો, હું તમારા મંદિરે આવીશ અને ચુંદડી પણ ચડાવીશ. આટલી અરજી સાંભળીને માતાજીએ સાતે વહાણોને ડૂબતા બચાવ્યા અને જગડુશા વાણિયો આ દેવીય શક્તિને ઓળખી ગયો અને તેના વહાણોને કિનારે મૂકીને તે માતાજીના દર્શન કરવા માટે કોયલા ડુંગર પાસે પહોંચે છે. પણ 500 પગથિયા ચડતા ચડતા તે થાકી જાય છે અને હરસિદ્ધિ માતાજીને વંદન કરીને ડુંગરથી નીચેની તળેટી પર બેસવા માટે પ્રાર્થના કરે છે, જેથી જે ભક્તો ડુંગર ના ચડી શકે તે ભક્તો પણ માતાજીના દર્શન કરી શકે. જગડુશાની ભાવભરી પ્રાર્થનાથી માતાજી પ્રસન્ન થયા અને તેને વરદાન માગવા માટે કહ્યું. ત્યારે જગડુશાએ કહ્યું કે માતાજી, તમે ડુંગરના ટોચ ઉપરથી તળેટીમાં પધારો અને આજ પછી કોઈ પણના વહાણો ડૂબે નહીં તેવા આશીર્વાદ આપો. માતાજીએ જગડુશાની કસોટી લેવા માટે વિચાર્યું અને કહ્યું કે જો તું દરેક પગથિયે બલિ ચડાવે તો હું નીચે આવીશ. જગડુશાએ માતાજીની શરત માની લીધી અને દરેક પગથિયે પશુની બલિ ચડાવી. પરંતુ માતાજી જગડુશાની પરીક્ષા કરે છે અને 4 પશુઓની બલિને ગાયબ કરી દે છે અને જગડુશાને કહે છે કે હવે હું નીચે નહીં આવું, મારી બલિ ક્યાં છે? ત્યારબાદ આજુબાજુ કેટલીય તપાસ કર્યા બાદ જગડુશાએ પોતાની જ બલિ આપવાનો નિર્ણય કર્યો. ત્યારે તેની બે પત્ની અને એક દીકરો પણ બલિ આપવા માટે તૈયાર થઈ ગયા અને પોતાની બંને પત્ની અને એકના એક દીકરાની બલિ આપ્યા બાદ જગડુશા જ્યાં પોતાની બલિ આપવા માટે જતો હતો ત્યાં માતાજી પ્રસન્ન થયા અને બધાય બલિ ચડાયેલા જાનવરો અને જગડુશાના પરિવારને માતાજી સજીવન કરે છે અને ત્યારબાદ માતાજી જગડુશા દ્વારા બંધાવવામાં આવેલ મંદિરમાં બિરાજમાન થાય છે અને જગડુશાના કુળદેવી તરીકે પણ પૂજાય છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.